હાલો તો ગુજરાતની પબ્લિક, કેમ છો મિત્રો? મજામાં ને? તો ચાલો આપણે ગેમમાં આવી ગયા છે, તો આપણે સીએસ રેન્ક સ્ટાર્ટ કરવાની છે, બરોબર ને? તો હાલો આપણે ગેમ સ્ટાર્ટ કરી દઈએ. અને મારે હવે ઓગણચાલીસ સ્ટાર થઈ ગયા છે, માસ્ટર પૂગવાની તૈયારીમાં જ છું.
Free Fire India
અગિયાર સ્ટાર ઘટે છે હવે આપણે, તો એમ પાંચસો લઈ લઈ અને હેડે આપણે ફટકે અડે ફટકે.
Thousand times. In virtual reality.
હે તારી માને બજરનું બંધાણ ને એની માને માવાનું રે બંધાણ. ના ગણ ક્યાં બદલાવે રહી નાગા કે તારી માને બજરનું બંધાણ એ એની માને માવાનું રે બંધાણ. આમાં હાથું કહેજો કોને કોને બંધાણ છે માવાનું ને બીડીનું ને. આપણે તો એક વ્યસન ને ભાઈ. લાય લા ભાઈ બહુ કરી હો ભાઈ, આ ગેમ તો હારી ગયા, ફેલ ગઈ ફેલ. આખી ગેમ નહીં હો, આખો આ રાઉન્ડ ફેલ જો ખાલી. આના પછીમાં તો ગન હારી આવે એટલે હાવ પહાડી મારી પીતરાવી દેવાના છે. રોક બેટા રોક, તેરે કો ભી સમજ સિખાએંગે હમ. તારથી અમે કાંઈ કમ નથી હો, મને તમે બધા ધ્યાનમાં છો. ઘડી ખમો આકડી મારા વાહલા, તમને આકડી નાગા કરવાનું છે નાગા. લડકી બડી અનજાની હૈ, સપના એ સચી કહાની હૈ. हाँ ये बगली बिल्कुल ना बिगली, यही तो ये એની માની દીવાની છે. ઓહો ઓહો, હું એલા ટીમો કરે, હું હું કઈ છોકરી છું? ટીમો કરે મારી યાર, હું કઈ છોકરી છું એમ કરે છો? છોકરીઓ ભણીને હાવ ગાંડા થયા. અહીંયા ઊભા રહ્યો ભાઈ, આકડી બંધ આવવાના છે જોઈ. મને ખબર જ હોય, આવવાના હોય એટલે આવવાના જ હોય. ક્યાં તારે જાવું તું? ના થોડે થોડા પાટી કરે. હા જાવું છું તારે થોડા પાટી કરે. અહીંયા બંધો છે.
એક બંદો. અરે યાર,
Takedown.
અરે ભગવાન, મારું યશ થઈ જાત. હે ભગવાન, અબ મેં ક્યા કરું? લો, કાંઈ વાંધો નહીં, હાર જીત તો થયા કરે.
सबके लिए मेडकिट।
આપણે રેમા કરવાનું હોય, ટાઈમ કાઢવાનું કામ હોય આપણે. હવે હાર જીત તો થયા કરે, એમાં મૂંઝાવાનું ન હોય. રાત ગઈ બાત ગઈ. તો મિત્રો, બે હજાર પછી આવે છે ફ્રી ફાયર, મૂકો અને કામે લાગો, કમાઓ, પૈસા કમાઓ.
Skill on cooldown.
ઘરના આઈફોન લેવાના છે, ખુદના આઈફોન, આઈફોન, ગાડી, બધું આપણે લેવાનું છે આપણા પૈસે. લડકી અંજાન
First Doom.
કભી પંગા મત લો બ્રો, પંગા. ડ્રોપ બંધો કરે છે.
मेरी मदद करो। दुश्मन दिखा।
Double takedown.
એક ગોળીનો છે એ બંદો, એક ગોળીનો છે. ફૂલ ડેમેજ છે હો. મેડી ગઈ તો મારી લીધી છે, કોઈ જાતા નહીં. જો ભાઈ ગયો. કોની રિક્વેસ્ટ આવી?
जाओ जाओ जल्दी जाओ।
પછી ના હું જલ્દી જઈને હું મરવું મારે.
Double takedown.
વાહ મારો ભાઈબંધ વાહ, કવર સારો આપ્યું લે તે, એટલે આ રાઉન્ડ જીતા, કન તો હારી જવાના હતા. બસ એમ આવી રીતે પાવર દેખાડતો રહેવાનો એમ, બીવાનું નહીં, બીવાનું નહીં જરા કંઈ.
सबके लिए ईपी रीस्टोर।
આવી રીતે જ પાવર દેખાડી દેવાનો એને આપણો, કે એને કંઈ હમી કાંઈ કમ તેરે સે કમ નહીં હે. એટલે છે ને બે શાંતિથી તે. તો મારા ત્રણ કિલ થઈ ગયા છે. તમે બધા શું કરો? એટલે ઝીરો ઝીરો કિલ કરો છો, મારો નહીં હવે લબાડી આવું. તમે પણ વાઘરી છો ભાઈ, ખરેખર કંઈ કરી શકો ના ગાવ લંડ. હવે એક આમ મૂર્ખ મૂર્ખો દેખાણો.
ટણ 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 ઢણ ઢણ ના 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 ઢણ ના.
उस तरफ चलो।
अरे बेटा तू भी छोटा है छोटा, मेरे से पंगा मत लेना। कितने बार बोला मैंने तूने को।
मेरी मदद करो।
ले ले।
First Doom. Double takedown.
આ બધા શું કરવાનું શું કરવાનું છે? લે વેતી ન થા. સટકે ઊભો રહેજે મારો ભાઈ, મરતો નહીં તું ખાલી.
यहाँ लूट है।
હલે વેતી ન થા, લે સટકે સીબલા હાલતી ન થાય.
Down.
હલમ વેવલા, તારું કામ છે મારું હોય.
सबके लिए medkit. Need equipment.
તો આપણા છ કિલ થઈ ગયા છે, બે હજાર ડેમેજ અને અમારા બે સ્ટ્રાઇક રેટ છે ચાર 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 વાર બુયા બુયા બુયા.
I need equipment.
એટલે ભાઈ તમે બે કંઈક કરો નહીં, ચાર વાર બુયા કર્યા પણ ઝીરો ઝીરો કિલ તો છે લગાવનો. એટલે હરખું રમો. હાલો ગેમ, હાલો રાઉન્ડ જીતી લેવાનું છે, પછી તમારે જે કરવું એ કરજો. પછી તમે જે કરવું એ કરો, પણ આ રાઉન્ડ જીતા જ લો. આ લગાવ અત્યારમાંથી.
First Doom.
હાલો ડાઉન, હાલો બીજો ડાઉન, ત્રીજો ત્યાં છે, ત્રીજાને ડાઉન. હાલો રેડી, એક કિલ આવ્યો, એક કિલ, એક કિલ રિવાય થઈ ગયો, કાંઈ વાંધો નહીં. હાલો રશ કરવા જાવ છું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, રશ કરી આવું.
Double takedown.
હાલો આવી જાય, બે કણ ભાગી ગયો.
ઓહો હો હો હો, my God, bomb blast, બૂમ. झुकेगा नहीं साला पुष्पा। नेशनल समझा क्या? अंडर नेशनल है, अंडर नेशनल। कभी झुकेगा नहीं, झुकाएगा। ये है पुष्पराज, नाम ही हमारा काफी है, एक्स डेविल।
I need equipment.
O नाम ही काफी है, एक्स डेविल।
Need equipment.
નવ કિલ કરને ખાશે. તમને કેમ કેટલા કિલ થાય છે? મારે બાર થઈ જશે.
Thanks.
હાલ, બાર તો મારે કરીને રહેવા છે. લા એ, અરે હાથ એસપી નો લીધો. હું વાપ કઈ ગન વાપરે કોને ખબર ઈ. તો મારે આને ના દઈને જોડી નાખવો તો ઘડી ખમો તો હવે તું મને મારી જો એમ એટલે હું અમે તેરે સે ભી કમ નહીં મારો ભાઈ.
First Doom.
હાલો, એક તો જો. હાલો, બીજો.
Double takedown.
मेरी मदद करो।
હાલો, રેડી. બુયા બાર કિલ કરી નાખ્યા આપણે. ટાર્ગેટ બાર કિલનો થઈ ગયો છે. બુયા કરી નાખ્યા છે અને મારા ચાલીસ સ્ટાર થઈ ગયા છે કમ્પ્લેટ. અને હવે મારે માસ્ટર પૂગવાના ખાલી કેટલા? બે સ્ટાર નહીં, દસ સ્ટાર ઘટે છે, દસ સ્ટાર ઘટે છે. ચાલો તો નાના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. Okay, bye.